જી જી સાહેબ, કે કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
અમારા ગુજરાતના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા જે પરિપત્ર કરવામાં આવેલો છે, એ પરિપત્રની અમલવારી માટે આજરોજ અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબે અમોને કલેક્ટર ઓફિસ ખાતે જે સરકારી કર્મચારીઓ હેલ્મેટ વગરના આવે છે એને એની સામે દંડનીય કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ અમને આજરોજ મળેલી હતી. જેમાં અમો અમારી ટીમ સાથે કલેક્ટર ઓફિસ ખાતે સવારથી હાજર છીએ અને જે લોકો ખરેખર હેલ્મેટ પહેરીને આવે છે એનું અમે પુષ્પથી સ્વાગત પણ કરીએ છીએ અને જે લોકો હેલ્મેટ વગર આવે છે એમની સામે દંડનીય કાર્યવાહી ઓનલાઈન એમની વિરુદ્ધમાં મેમોની કાર્યવાહી ચાલુ છે.
કેટલી કચેરીઓમાં આવરી લેવામાં?
સુરત શહેરની તમામ સરકારી કર્મ કચેરીઓ ખાતે આજે પોલીસ અલગ અલગ ટીમો બનાવીને હાજર છે અને કોઈ પણ સરકારી કર્મચારી હેલ્મેટ નહીં પહેરે તો તમામ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.